નમસ્કાર આપ જોઈ રહ્યા છો છોટ ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર બારડોલી નવદુર્ગા ગણેશ મંડળ આયોજિત બોર્ડર ગુપ્તના લાલબાગ રાજાની આરતી કરવામાં આવી હતી

ભાઈ બામણી ભાજપના આગેવાન દેવુભાઈ ચૌધરી ભાજપ સંગઠન મંત્રી સેમ રાઠોડ તેમજ ભાજપના આગેવાનો અને ગણેશ મંડળના યુવાનો દ્વારા ગણેશજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી સમયના અભાવે જે કોઈ ભક્તજન મુંબઈ જઈ નથી શકતા તેઓ અહીં શ્રીજીના દર્શન કરી લાલ બાગચા રાજાની અનુભૂતિ કરી શકે છે એમ ગણેશ યુવક મંડળના પ્રમુખ વિપુલ મૈસોરિયાએ જણાવ્યું હતું આ આરતીમાં મોટી સંખ્યામાં ભક્તજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો બ્યુરો રિપોર્ટ એબી ન્યૂઝ બારડોલી